અમરેલી જિલ્લાના ધારીમાં પોલીસે શહેરમાં નશાકારક પદાર્થોના ગેરકાયદેસર વેચાણ, ટ્રાફિક નિયમ ભંગ અને રોમિયોગીરી અટકાવવા માટે એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કર્યું હતું. રાજ્ય સરકારના જાહેરનામા પાલન હેઠળ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ સ્પેશિયલ ડ્રાઈવનો મુખ્ય ઉદ્દેશ ગાંજો, rolling paper, smoking perfect road જેવા નશાકારક પદાર્થોના ગેરકાયદેસર વેચાણ અને તેને લગતી પ્રવૃત્તિઓ પર અંકુશ લગાવવાનો હતો. પોલીસે સવારથી જ શહેરના બસ સ્ટેન્ડ વિસ્તાર સહિત રસ્તાઓ પર રોમિયોગીરી કરતા શખ્સોને ઝડપી પાડવા માટે કાર્યવાહી કરી હતી. આ ઉપરાંત શહેરમાં ટ્રાફિક સમસ્યાઓ માટે પણ વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. આ ડ્રાઈવ અંતર્ગત ધારી પોલીસ વિભાગ દ્વારા શહેરના વેપારીઓને ત્યાં પણ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ટ્રાફિક નિયમ ભંગ કરતા વાહનોને પણ ડિટેઇન કરવામાં આવ્યા હતા. સંજય વાળા સાથે bureau report, Today Gujarati News.